રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી રાઘવજીભાઈ પટેલે jamnagarના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્રની મુલાકાત લીધી અને ખેડૂતો સાથે સંવાદ કર્યો. આ મુલાકાત દરમિયાન મંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાનું સુદૃઢ આયોજન કરવામાં આવે છે. હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે સરકાર દ્વારા ચાલી રહેલ ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં અત્યાર સુધી એકાવનસો ખેડૂતોની મગફળી ખરીદવામાં આવી છે. બાકી રહેલા ખેડૂતોની મગફળીની ખરીદીની કામગીરી ચાલુ છે. એક ખાતેદાર ખેડૂત પાસેથી સરકાર દ્વારા બસો મણ મગફળી ખરીદવામાં આવે છે અને સરકાર ભાવો કરતાં પણ ત્રણસોથી ત્રણસો પચાસ રૂપિયા વધુ આપતા હતા ખેડૂતો ખુશ થયા છે.
આજે શુક્રવારનો દિવસ હોવાથી jamnagarનો મારો લોકસંપર્કનો દિવસ છે, ત્યારે મારા મત વિસ્તારના jamnagar તાલુકાના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે જે ટેકાના ભાવે સરકારશ્રી દ્વારા મગફળીની ખરીદી થઈ રહી છે, એ ખરીદી કેન્દ્રની મુલાકાતે અને ખેડૂત ભાઈઓને મળવા માટે હું અત્યારે આવ્યો છું. અહીં ખરીદી પણ વ્યવસ્થિત થઈ રહી છે. અત્યાર સુધીમાં પાંચ હજાર એકસો ઉપરાંત ખેડૂતોની મગફળીની ખરીદી થઈ છે. પેમેન્ટ પણ વ્યવસ્થિત થઈ રહ્યું છે. ખેડૂતોને ખરીદીની પ્રક્રિયાથી ખૂબ સંતોષ છે. ઉપરાંતમાં હવે બાકીના છવ્વીસો જેટલા ખેડૂતોની ખરીદી કરવાની બાકી છે, એ પણ સમય મર્યાદામાં થઈ જશે એવી મને ખરીદી કેન્દ્રના સંચાલકો દ્વારા ખાતરી આપવામાં આવી છે. ખેડૂતોને પેમેન્ટ પણ સમયસર મળે છે અને ખેડૂતો આનંદમાં એટલા માટે છે કે એક ખેડૂત ખાતેદાર દીઠ બસો મણની ખરીદી સરકાર દ્વારા કરવામાં આવે છે અને ખુલ્લા બજાર કરતાં લગભગ ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયાનો ભાવ વધારો ટેકાના ભાવે ખરીદી મળે છે. એટલે એક ખેડૂત ખાતેદારને લગભગ સિત્તેર હજાર જેટલો ખુલ્લી બજાર કરતાં મગફળીના વેચાણમાં ફાયદો થતો હોય. ખેડૂત આલમ આ સરકારની ટેકાના ભાવની ખરીદીથી ખૂબ જ ખુશ છે. હું પણ ખેડૂત છું. ખેડૂતો ખુશ એટલે અમે ખુશ. અને સરકારનો નરેન્દ્રભાઈ મોદીનો જે હેતુ છે, જગતના તાતને પોષણક્ષમ ભાવો મળે અને ખેડૂતો રાજી રહે, એના માટે ટેકાના ભાવની ખરીદી થઈ રહી છે. એ ખૂબ સારી રીતે અહીં થઈ રહી છે.
Anil Gohil, Divyang News, Jamnagar.